Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર નેશનલ કંપનીનું થ્રેસર આવેલ છે, જે મિત્રો અલ્પેશભાઈને સાવ ઓછી કિંમતમાં ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. તો મિત્રો, આ થ્રેસરની કિંમત, અલ્પેશભાઈનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે, આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો આ થ્રેસર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો. અને મિત્રો, આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે આ નેશનલ કંપનીના થ્રેસરની. તો મિત્રો, થ્રેસરની કન્ડિશન જોઈ શકો છો, કંપની કન્ડિશન સાથે જોવા મળશે. તો મિત્રો, આ થ્રેસરમાં કોઈ પણ ખરાબી તમને જોવા નહીં મળે. મિત્રો, આ થ્રેસરમાં તમને સાયણા જારી બધું કમ્પ્લીટ જોવા મળશે. અને મિત્રો, થ્રેસરમાં તમને ચણા, ધાણા, જીરું, રાયડો, તલ, મગ, અડદ બધા પાક તમે મિત્રો એકદમ આસાનીથી કાઢી શકશો અને મિત્રો એકદમ ચોખ્ખા કાઢી શકશો. તો મિત્રો, આ થ્રેસરની કન્ડિશન ટીપટોપ જોવા મળશે તમને. આ થ્રેસરમાં મિત્રો તમને ટાયરની કન્ડિશન સારી જોવા મળશે અને મિત્રો થ્રેસરમાં સડો ક્યાંય પણ જોવા નહીં મળે. તમે આપણી ચેનલ ઉપર જોઈ શકો છો. તો મિત્રો, અલ્પેશભાઈને આ થ્રેસર ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. થ્રેસરમાં કોઈ પણ ખરાબી તમને જોવા નહીં મળે. તો મિત્રો, આ થ્રેસરની કિંમત, અલ્પેશભાઈનો મોબાઈલ નંબર આપણે સ્ક્રીન ઉપર આગળ જાણીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો આપણી ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને પ્રેસ કરી દેજો, જેથી દરરોજ નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. તો મિત્રો, વાત કરીએ આપણે નેશનલ કંપનીના થ્રેસરના માલિકની. તો માલિકનું નામ અલ્પેશભાઈ છે અને મિત્રો અલ્પેશભાઈ આ થ્રેસરની કિંમત એક લાખ અને સાઠ હજાર રૂપિયા રાખેલી છે. તો મિત્રો, અલ્પેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, ઇઠ્યોતેર સાત એકતાલીસ સડસઠ ચાર પચીસ અલ્પેશભાઈનો મોબાઈલ નંબર છે. એક લાખ સાઠ હજાર રૂપિયા થ્રેસરની કિંમત રાખેલી છે. ઇઠ્યોતેર સાત એકતાલીસ સડસઠ ચાર પચીસ નંબર છે અલ્પેશભાઈનો. અને મિત્રો, આ થ્રેસર તમને જોવા મળશે જિલ્લો મહેસાણા, તાલુકો વિજાપુર. તો મિત્રો, ગામ ડાભલા જોવા મળશે. નામ અલ્પેશભાઈ. અલ્પેશભાઈનો મોબાઈલ નંબર મિત્રો તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં અને સ્ક્રીન ઉપર મળી જશે. તો જે પણ કોઈ મારા મિત્રો આ નેશનલ કંપનીનું થ્રેસર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે અલ્પેશભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.